હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં તો છો? બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો સવારના પોરમાં છે ને આજ આપણે ચોથું નહીં પાંચમું નોરતું છે. ચોથું તો કાલ પડી ગયું, એટલે પાંચમું નોરતું છે. તો આજ આપણે છે ને પાંચમા નોરતાની મઢે રહેવાનો વારો છે, એટલે ત્યાં રોકાવાનું છે બે જણાને, મારે ને દેવાને. તો આજ તો કાંઈ કારખાને જવાનું નથી, એટલે આજ આખો દિવસ મઢે જ જવાનું છે. હાલો તો ફટાફટ મઢે જ આવી. એ મઢે જઈને પેલા છે ને અમારે ભેહુંને લઈ જવાનું છે મૂકવા, ડુંગરમાં મૂકવા જવાનું છે. મૂકવા એટલે બીજે કંઈ નહીં. તો હાલો તો ફટાફટ ને આમ ભેહું મૂકીને પછી મઢે જવાનું છે. હાલો ફટાફટ મઢે નીકળવી. તો ફાઇનલી ફેમિલી તમારો ભાઈ મઢે પૂગી ગયો છે ને હું આવ્યો ને ત્યાં દેવો અહીંયા ઓલરેડી હતો જ, ત્યાં અહીંયા જો બધું આ વાળતો હતો. તો અત્યારે હાલો જાય છે દેવા.
સફાઈ સફાઈ, આઈ એમ કર્મચારી.
સફાઈ કર્મચારી. હું આવ્યો ને ત્યાં એ ભેગો ઈ વાળતો જ હોય છે. હું તો જો કે લેટ આવ્યો, લેટ એટલે એટલો બધો લેટ નથી થયો, થોડોક જ લેટ. હે સુભા કાંક કહેવા માગે છે પણ કઈ નથી શકતા. હું સુભા? હે? અને એ હે માવું જો સાફ કરે. કેળા કોણ લાવ્યું? કેળા
સરકારીમાંથી મંજિદ્દા.
સરકારી બોલે તો મંજીદા
હે મંજિદ્દા લાવ્યો, મંજિદ્દા.
ભુવાદાને ફરાળ કરવા હાટું છે ને સ્પોન્સર મળી ગયા છે કેળાના મંજીદા. અને છે ને આપણે આ કોથળો ભીનો કરીને ત્યાં ઢાંકવાનો છે, એટલે હું કેળા જલ્દી પાકી જાય. સો ગઈસ દેવાકા જો સા કરે છે અત્યારમાં.
યસ યસ, આઈ એમ ચા ચા.
સુભા લાઇટર લઈને બેઠો છે. આમ જો કવડું મોટું લાઇટર છે સુભા, આમ દેખાડ તો તાર કરતા મોટું લાઇટર છે.
એ કઈ કેટલી
બંદૂક આવડ્યા. તો ફેમિલી મહેમાનને ચા દઈ દીધી છે અને જો હવે બધા ખવાઈને કરે છે, બધા ભેગા થયેલા છે. હાલો તો પેલા માતાજીના દર્શન કરાવું. જય.
ફેમિલી છે ને મઠે દર્શન બર્શન કરીને થોડી ઘણી સેવા કરીને હું ઘરે વી આવ્યો હતો, કેમ કે જમવા હાટું એટલે મસ્ત જમી લીધું છે ને હવે પાછું મઢે જવાનું છે. અડધી પોણી કલાક હાટું આવ્યો હતો, પહેલાં દેવો ગયો હતો ને પછી મારો વારો આવ્યો, કેમ કે એકાદાને ત્યાં રહેવું પડે. ચકલી ક્યાંક બોલે છે, ચી ચી એમ કરે છે. અને મારા એક કાબેરે બોલતી હતી હમણાં, પણ હવે નહીં બોલે. બોલ બોલ. આ છે ને એના પપ્પા ની આવવાના છે એટલે મોજમાં છે, ફૂલ મોજમાં. હા, તારા પપ્પા ની આવવાના ને? પાર્થુ આવવાનો છે, પાર્થુ ની બધા આવવાના છે.
મામા મામા નહીં.
કોણ?
મામા નહીં.
હા, રાયડું નાખ. મામાની એના આવવાના છે, બધા આવવાના છે, કેમ કે મઢે છે ને કથા રાખેલી છે આજ સાંજે, એટલે બધા આવવાના છે. મારા બેનની બધા કા ભાઈની આવવાના. તો અત્યારે છે ને મારે જાગૃતિને બેયને પાછું જવાનું છે મઢે.
લુડો એને લુડો હાલે આવશે, લુડો હાલે આવશે.
કોણ આવશે?
લુડો
રુદો થોડો આવે, નિર્મિત આવે.
કુકલી આવશે, કુકલી.
બધા આવવાના છે. હાલ ગાડી આંકવાની છે, જાગૃતિ ગાડી આંકશે, જોજો. હા, કાલ ગાડી આંક જાવ દે. હાલો ફટાફટ અમારે અત્યારે મઢે જવાનું છે, મારે ને જાગૃતિને બેયને. હા, મઢે જવું ને?
આ હલવાઈ ગયું.
મઢે જવું ને? હું હલવાઈ ગયું?
હા,
ઊભી રહે.
તો રહી ગયું. હમણાં આવે હોય.
તો હાલો તો ફટાફટ મઢે નીકળી. મિત્રો, તમારો ભાઈ મઢે ગયો હતો અને ત્યાંથી છે ને અત્યારે હવે આવ્યો છું વાડીમાં, કેમ કે અમારે છે ને હલ્લર આવવાનું છે એટલે આ બાજરો લેવાનો છે, એટલો થોડોક અમથો છે, બહુ ઝાઝો નથી. ને અત્યારે સીંડું ખોલવા જવાનું છે, તો આ તાપડું ને એવું મૂકી દઈશું. હમણાં મારા ભાઈની આવે છે એ બધા એ લેવરાવા. ફાઇનલી ફેમિલી છે ને અમારા કાકા આવી ગયા છે હલ્લર લઈને, આમ જો. અને હું છે ને પવન ચેક કરું છું કઈ બાજુ જાય એમ. દેશી જુગાડ છે, આને પવન ચેક કરવાનો દેશી જુગાડ.
હાલો.
જોયું કઈ બાજુ જોયેલા
એની મમ્મીને લવાદન ઘર પર રહેશે. અને લવાદન ઘર પર રહેશે.
હલ્લર આવી ગયું છે જોરદાર. એટલે ડુંડા છે આપણા.
હે.
તો ફ્રેન્ડ સલર આવી ગયું છે ને વહી ગયું છે પાછું ને. આમ જો હાલત જો ભાઈ, આને કહેવાય ઓરિજિનલ ખેડૂત. કાયલા જીબડો પાર્થુ, તું કેમ લેવડાવવાનો આવ્યો હલર? તો ફ્રેન્ડ હવે ફાઇનલી છે ને હલર લઈ લીધું છે ને હવે અમારે ઘરે જવાનું છે. પેલા મઢે જવાનું છે મારે, પાર્થુને, ઢીંગુને, જાગુને. આપણું જૂનું ઘર જોઈ લે.
એક ધામી,
અહીંયા પેલા તમારો ભાઈ રહેતો, પણ હવે તો આમ ભાઈ ગયા છે માથે.
એક ધામીને.
હાલો તો ફટાફટ ઘરે જઈને આમ જો ખેડૂત તો બાકી હું જ લાગુ ને.
નહીં.
કાંઈ ન ઘટે કાંઈ. આમ જો હાથ બાથ ને જો, અને ઢીંગુની એ હમણાં આવ્યા જ છે.
હાલ તડકે બડકે નથી.
હા, હલર લેવરાવ્યું જો કે. તું ક્યાં ગઈ હતી?
આ જો અમે 1 લાખ નો ફોન લીધો.
મસ્ત જોક મારા રે યા, હસ રે હલકટ હસ.
ઘર ભેગું થાને 1 લાખ વાળું. હાલો હાલો હમણાં હાલો પાર્થુ હાલો.
ટાટા.
આમ જો અમે 5 સવારી છે, 5 સવારી. ટ્રાફિક વાળા કે પકડે નહીં તો સારું.
કાકા,
1 2 3 4 4 5.
અમે અમાર ગાડીમાં અમે 5 જણા.
હાલો ફટાફટ ઘરે જ આવી. તો ફેમિલી નાઈ બેન તમારો ભાઈ આવી ગયો છે પાછો મઢે. કારનો વયો ગયો હતો પણ દેવો કહેતો છે હારો ગયો ગયો, પછી આવ્યો જ નહીં. અને રાહુલની જો વોલીબોલ રમે છે. આવડતું એક કે ના મારી ઘોડે, પણ તોય તો જો બહાટી બોલાવે છે વોલીબોલની. અને પાર્થુ જોવે છે. પાર્થુ જાતા રમવું હોય તો તને આવડે? આવું આવડે? કાંઈ આવડતું ને ખોટો આમ આમ કરે. તો હાલો હવે છે ને મઢું કથા છે, એ કથાનો થોડોક સામાન ભેગો કરવાનો છે, તો ફટાફટ એ કરીને પછી કથા છે એટલે બતાવું. હાલો પછી મળ્યા પછી.
ખજાનો ખજાનો ફોડી ધન ચોરી લાવી એક ચોર તેના રહેવાના ઘરમાં સંતાઈ રહ્યો. પણ ચોરોને પકડવા રાજાના સિપાહીઓ તેમની પાછળ દોડી આવ્યા. આ જોઈ જ્યાં.